અવાજ કાઢો.
હાલો ને એ હવે મોતીડા નહીં રે મળે. એ આ
એટલે એકાદા આડા આવી જાય પણ આ.
ભગવાનને તમને કીધું છે કે મારું અપમાન કરો છો તો તમારા ઘરે દીકરી દીકરા હે, ભગવાનને તમને જાજુ આપ્યો હે, બસ નો દે તો કાંઈ ને ખાલી એમ તો કહો કે માફ કરો. આ ફલાણી આ લમણી વેપારી છે, આપણે બધી કરીએ છીએ અમે. ભગવાનને દીધું હોય તો દેજો, બાકી અભિમાન ન કરતા. એક દિવસ છે ને બધા માફીમાં જ વહી જવાના છે. તો બેનું નહીં કહું ને ભાઈઓ નહીં કહું છું. તેરી રહેમતે કા દરિયા ખાજા જી क्या निकल रहा है, मैं પાગલ નહીં. ભાઈ, એ ઘા કરશે ને એને ગરીબ નવાજ હારું નહીં કરે. એ પેલા કહું, એ ઘા કરશે એનું ગરીબ નવાજ હારું નહીં કરે. એનું કાલે ને કાલે હે ને એક્સિડન્ટ થાય. હા, મારો હારા ખરાબ છે બહુ.
क्या करेगा काम इसका नाम આમાં મારી ખોડિયાર ખોટું ન કરે બાપ.
બોલે મારા બાપ જો
હા, આને લઈ લે.
છે મારા બાપ.
છે.
શુક્રવારે વહી જવું એમ, રક્ષાબંધને પહોંચી જ જવું એમ ને? હમ.
બહુ કલાકાર હોય ને, કલાકારની હારે જ કલાકારની કદર કરવી જોઈએ.
સવાલ જ નથી ને એમાં. મને કહું ને, હવે તમારે બે ત્રણ પાત્ર દેવા હતા, પણ હવે તમારે નીકળી જવું છે એમ.
નહીં, હવે જુનાગઢ ભાગી જાય. શું છે, તમારે મારો રોલ લેવો હતો ને તો ઓલા પાગલના રોલમાં લેવો હતો, આમાં ન મજા. આમાં છે ને સામાન્ય ખાલી.